સુરતની કરીએ તો સુરત જિલ્લાના મહુવા તાલુકાનું અનાવલ ગામ ગૌહત્યા મામલે આજે પણ સજ્જડ બંધ છે અને ગામમાં ભારે લાગણી જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અનાવલમાં ગઈકાલે કરાયેલી ગૌહત્યા મામલે મહુવા તેમજ જિલ્લા એસીબી પોલીસે ફરાર 6 જેટલા ખાટકીઓને ઝડપી પાડ્યા હતા. ગઈકાલે વહેલી સવારે ખાટકીઓએ 7 જેટલી ગાયોની હત્યા કરી હતી. નદી કિનારે ગાયોની કતલ કરતા જોઈ ગ્રામજનો દોડી આવતા ખાટકીઓ ફરાર થઈ ગયા હતા અને ગ્રામજનો રોષે ભરાયા અને હલ્લાબોલ શરૂ કરી દીધું હતું. દિવસ દરમિયાન વાતાવરણ તંગ થયું હતું, તેથી રોષે ભરાયેલા ગ્રામજનોએ રસ્તા ઉપર ઉતરી આવી ખાટકીઓ નહીં પકડાય ત્યાં સુધી બંધનું એલાન પણ આપ્યું હતું. જોકે હજુ પણ 4થી 5 આરોપીઓને ઝડપવામાં બાકી છે, તેને લઈને ગ્રામજનોમાં રોષ ફેલાયેલો છે. ઉલ્લેખનીય છે કે સુરત જિલ્લાના આદિવાસી પંથક ગણાતા મહુવા તાલુકામાં પશુપાલન શ્રમજીવીઓની જીવાદોરી છે, ત્યારે ગાયોની હત્યાથી સૌની લાગણી દુભાય એ સ્વાભાવિક છે.
ગ્રામજનો અને આ વિસ્તારના આગેવાનોને એવું કહેવું છે કે રમઝાન જેવો પવિત્ર માસ હોય ત્યારે ગાયોની નિર્મમ હત્યા થાય એ કોઈ સંજોગોમાં ચલાવી ન લેવામાં આવે. પોલીસ પણ એનું આમાં ભીનું સંકલે તો એ કોઈ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં. આની તપાસ બાબતે પૂરતા પુરાવો ગ્રામજનો અને સ્થળ ચકાસણી કરતા બિલકુલ પૂરતા સબૂતો પુરાવો મળ્યા છે. એના આધારે પોલીસ કડક હાથે કાર્યવાહી કરે અને જે ગુનેગારો છે એને કાયદાની મર્યાદામાં રહીને એને પાંજરે પૂરે અને સખતમાં સખત સજા થાય એવી માંગણી ગ્રામજનોની છે.
લોકો આવી એ પહેલાં ગામ લોકો આવી ગયેલા, એ લોકોને જોઈને આરોપીઓ ભાગી ગયેલા અને સ્થળ પર જોયું તો 5થી 6 ગાયો કપાયેલી હતી અને એક ગાય જીવતી, એક છે જીવતો હતું વાછોડું. અને ત્યાર પછી અમે ઉપરી અધિકારીને તાત્કાલિક જાણ કરી, એ લોકો બી આવી ગયા અને સ્થળ પર ફરિયાદ લીધી. ફરિયાદ લઈને પછી સ્થળ પર બંદોબસ્ત જાળ્યો, પછી બંધ અને આગળની બધી આ જેસીબી લાવી અને આગળની બધી કાર્યવાહી.